કાકા, હું ગામમાં શાકભાજી લઈને આવરો, તમે ઉભી રહ્યા તો.
હા બેટા, હારું લઈ હા વા હટજી ના દે બટી પાછો.
હારો.
મારો છોકરો તો ગયો, હવે શું કરવું? ભમી ગયું ભમી ગયું મારું મગજ આખું.
અલ્યા અલ્યા અલ્યા, મારા કાકા થઈ ગયા થઈ ગયા છે, ઘરમાં જ નથી. અલ્યા તારી, હા કાકા, અલ્યા અલ્યા, હા કાકા, બહુ ઉતરો, મરી ગયો જો, ઉતરો, એ મરી ગયો. હે હા, ઉતરો કાકા, ઉતરો. હા, ટોપો ખાઈ મરી ગયો. અલ્યા કોઈ તો હેડ દો, હેડ સીધા જો, મને શાકભાજી લાવતા લાવતા આ બધો
શું છે ભલાકા, કેમ આમ ચડી રહ્યા છો?
હા મરી જાય.
નેસા પડો ભલાકા, ઓ ભલાકા, નેસા ઉતરો
ઉતારો ઉતારો, હા મરી જાશી બાર કા હો. ચાર મુ ખાલી ગોમમાં ગયો આમાં સડી જાય ને કે મરતો જ નહીં.
ભલાકા, નેસા પડો નેસા. છોકરા શું શું છે?
શિકાર મેં ખાલી ગોમમાં હું શાકભાજી લેવા જઈએ આમાં સડી ગયા છે.
તો મારે ગામમાં હમણાં કોમ છે, કોઈ હમણાં દૂસી ઘરી મારી નાખે એમ છે.
તો હવે આ સડી જા મરી જશે તો શું કરશું? મારે એકલો તો શું કરશું? તો કોણ લઈ જશે?
તો જા ગામમાં જાતા હાજી નાયરો એક આધો આવશે કો.
તો તમે ઉભા રહ્યા તો હું હાજી ના આવરો.
હા તો જાતા હું જોઉં. શું આ તો મરી જાય ભલાકા.
ભૂત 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 આવું છું.
અરે અરે, શું છે લ્યા?
ભૂ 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 પેલા બાબા ભૂ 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 ભૂત ભૂત છે ભૂત.
જય જય ભૂત જય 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 જય.
પેલા બાબા ભાઈ, પેલો રહ્યો, પેલો રહ્યો.
હું કારીગર, હું કારીગર,
ભૂત બધો બીકાવે બીકાવે.
હું તો કારીગર છું.
પેલા બાબા ભાઈ, તો મારે તો મારે તો મારે ને મારે પેલો રહ્યો ભાઈ.
ના ભૂત ના, આ તમે આમ કરી આમ કરી લ્યો, આમ આમ કરી લ્યો. આ ભૂત નથી, આ તો ભલા કાકા પોતાને કે પોતાની કાપી નાખું છું.
એ ના ના
લા વાલા કા તમે હતા? હું તો મારો હા હજાર થઈ ગયો તો
ના સૌ પડશે ના.
સ્ટાર્ટ.
હવે તો બંધ કર, નેસો ઉતર્યો નેસો.
અલે તને આ શરમ આવે છે કે નહીં? આમ હેઠળ ઓકાય ઓય તો હા હેઠળ થઈ ગયો તો
અલ્યા મોસે વાયરો નતો આવતો, હું તો કીધું માથે સડી વાયરો ખું.
તો મોઢા તો બોલાય, હું તો મારો જીવ સડી ગયો તો.
હવે દેવા જો શું છે
ઉભો રાખશો ને
અલ્યા કળ કર કળ શું કળ કર.
કાકા, તમારે શું હતું? હા હવે રેવા જો, રેવા જો.
અલ્યા હું કાપી નાખું.
તો સડશે, ને કાપો તો ને સડે.
ભલાકા ઉપર શું લેવા ચડ્યા હતા?
વાયરો નતો આવતો વાયરો.
તો મોસો રોપે લઈ જાવ તો.
અલ્યા શીખ ચમ વાયરો નતો આવતો? વાયરો આયો જ ના.
શું થતું તું?
શીખ ચમ ખબરે મન શી ખબરે મન.
અલા હવે પડ ગોડા વાજી તોય, અલા ગોડા કળકે ને તોય.
જય
હા જે ભેગા છે ગોડ.
મન મનથી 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 થાપ મેલવા કીધું, મનથી થાપ મેલવા કીધું.
અરે એ વળગડા, એ વળગડા ગોડા વળગડા.
અલા એ, અલા એ,
અલા તું તું તો મને બોધવા કીધું, તે મને બોધવા.
હા ના બધવાનું નથી કીધું.
અરે અલા એ સાકો લાગશે
હે લે હેડ દી, હેડ દી, હવે લઈ જાજી.
લાગશે સાકો. ઉઠ
હા અલ્યા માર કાં
ઉઠ.
ચમ
ઉતાર્યા? હા સિંહ ઉપર શું તમારા બાઈ માલ ગલો અહીંયા થઈને હુઈ ગયા હતા.
અલ્યા બટી તે મન બાપમાં
અહીંયા મરી ગયા હોત તો હું એકલો શું કરો?
બટી બાપમાં ઊંઘાડ્યો બાપમાં.
પણ બાપા તમારે કેવું હતું કે હું આબો ઉપર થઈને બેહું છું, ઊંઘું છું,
પણ અહીંયા વાયરો હારો આવતો તો હોય નતો આવતો.
તો મને તો ધબકારા વધી જાય તો શીખે ચમ અટક ના ને કે પટી જત હું તમારા પહેલા.
ચમ મારા છોકરા શું શું તને?
પણ એ શેઠ કેટલા ઉડે ઉડેમ જતો શેઠ.
તારા બાપ નો અહીંયા માલ શું ગાલ્યો હતો, ઉપર ચડી ગયો હતો.
અલ્યા વાયરો નતો આવતો વાયરો
એટલે પણ મને પેલા તો બીવડાવે છે, થાપ ચમ છોડે છે આ તાર કાકો વણ વેકનો થાપ.
એ માર કાં છોડવાની નહીં, પણ શું હતું તો કે
ઈ નેકળ
અમે હવે મારા ઘરે મોડું થાય છે, કોમ છે. તમે વાજી છે બે રહ્યો છું.
મારા છોકરા હવે બોલે તું.
તમારા છોકરાને તમે બી એક લેવા છો એટલે બોલવાના જ છે ને પછી.
આ હેડ હેડ ઉઠી
અલા કાકા ભલા હલમાં તો મારા તો તો આ તો કાલે મરતા મરતા રહી ગયો છું.
હારું હારો લે આવા.
બટી ઠીક થઈ તો થઈ જાય હો.
પણ કેટલો ઉડ્યો તો
ભલાકા કોણે ઉતાર્યા તમને ઉપરથી?
હવ કચક કચક કરવા વાળા આયો તો
કોણ કચક કચક કરતો હતો?
માર છોકરાને પૂછો.
છોકરા કોણ આવ્યું તું?
એ શિખર કોક ગોડો હતો, એવન માજનાનો હતો, શેઠ શિખર કાપતો હતો.
બટી મારા માધાનો ચમકે છે તું.
તો પણ તમને ખબર ન પડતી ઉપર ના સડરાય.
પણ બટી વાયરો ખાવા સર્યો તો વાયરો.
પણ મન કીધું તમે પંખો ચાલુ કરી આલો.
તો મોસો ઝોપે લઈ જાવ તો ઉપર ના ચડાય.
હવે પણ મારો છોકરો શાકભાજી લેવા ગયો ને બાપમાં ઊંઘાડી ગયો બાપમાં.
અલ્યા પણ મને કીધું તે કે સકા કરીને કાપી તો મન કરતા કાપીને લાવ કઠો ના ઉતારો તો મને રાવ ઉડડાયો શું કામ?
હવે બટી એન કન રાતા હોય એક
જો હવે ખાવા બીજું ખાઈને હવે મોસા ભેગા થઈ જાઓ કે ખોટા મરી જાય.
કર્યું નથી કર્યું. મારો છોકરો હવે શાકભાજી લઈને આવ્યો.
હા જો અમારે કોમ છે ખરી.
હા તમે નીકળો તમે
કાઢો કાકા હવે શાકભાજી વાઢું પડી હવે.
લે હેડ બટી તાર આપણે બે ત્રણ
અલ્યા પણ અમારે માર બહેન.